અ, નમસ્કાર દર્શક મિત્રો, Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે હવે છે અમદાવાદ શહેરના ફતેહવાડી ટીપી પંચ્યાસી પર આવીએ છીએ, જે આપ મારી પાછળ જોઈ શકો છો કે આ એક ડમ્પર છે અ, જે અ, ભૂવાના કારણે એક સાઈડ દબી ગયું છે અને એક ટાયર આપનું અ, જોઈ જોઈ રહ્યા છો કે હવામાં જ જોવા મળી રહ્યું છે. અને આ જે રોડની વચ્ચોવચ્ચ જે અ, ડમ્પર છે તે આ હાલતમાં છે અને એક સાઈડ અ, પૂરું ડ- ડમ્પર જેના અંદર માલ ભરેલો છે અને ગ્રીડ કપચી ભરેલી છે, તે ડમ્પર પૂરું ટનોના હિસાબે વજન ભરેલો છે અને એક સાઈડે ઝૂકેલું છે. પર આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે અત્યાર સુધી આ ડમ્પર છે અને ચાલુ વાહન વ્યવહાર છે, તે છતાં પણ અહીંયા આગળ બેરીકેડ કે લગાડવામાં આવ્યા નથી. જો આ ડમ્પુ ડમ્પર એક સાઈડે અગર અ, ઝૂકશે અને આ ડ- ડમ્પરના ઝૂકવાના કારણે અહીંયાથી તમે જોઈ શકો છો કે રાહદારીઓ પસાર થઈ રહ્યા છે, વાહનો પસાર થઈ રહ્યા છે, ચાલતા લોકો પસાર થઈ રહ્યા છે. જો આ ડમ્પર એક સાઈડ ઝૂકેલું છે અને ટનોના હિસાબે અંદર અ, જે આપ જોઈ શકો છો કે માલ ભરેલો છે ટનોના હિસાબે, તો આ વાહન જો અગર એક તરફ પલટી ખાય છે અને કોઈ તેમાં દબાવવાના કારણે આકસ્મિક મૃત્યુ થશે તો તેનો જવાબદાર કોણ રહેશે? આ રાતનો બનાવ છે અને રાતનો બનાવ હોવા છતાંય આટલા કલાકો વીત્યા છતાં પણ હજી સુધી આના આગળ પાછળ કંઈ બેરીકેડ કે લગાડવામાં આવ્યા નથી, આને કોર્ડન કરવામાં નથી આવ્યું. જો આ ડમ્પર એક તરફ પડે છે અને કોઈ ચાલતા વ્યક્તિનું અથવા કે કોઈ વાહન ચાલકનું આમાં મૃત્યુ થાય છે તો શું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જવાબદાર રહેશે? તે એક મોટો પ્રશ્ન છે. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ. હાજીભાઈ, શું બનાવ બન્યો છે ટીપી પંચ્યાસી રોડ ઉપર?
ના ના, એવું નહીં કહેને કા.
છેલ્લા ઘણા સમયથી ફતેવાડી કેનાલ હોય, અંબર ટાવર હોય કે રોયલ અકબર હોય, આ વિસ્તારોમાં વારંવાર ભૂવા પડી રહ્યા છે. આ એક શહેરનો અને રાજ્યનો તંત્રનો નમૂનો છે કે અવારનવાર આવા ભૂવા પડતા હોય છે. ભૂવામાં ગાડીઓ ગઈ, મારુતિઓ ગઈ અને આવા ડમ્પર તો કેટલાય આવા આ હાલતમાં જોવા મળે છે. આજની સરકાર મન ફાવે તેવા નિર્ણયો લે છે. એ રીતે આ ભૂવા બી મને લાગે છે કે મન ફાવે ત્યાં નિર્ણય લે છે કે અમારે આ લોકોને સમાવી લેવા છે. હવે તંત્ર જાગે કે ભાઈ આવા ભૂવા કેમ પડે છે? વારંવાર ભૂવા પડવાથી લોકો ભયભીત થઈ જાય છે. આજે સરકારથી ભયભીત છે, એવી જ આ ભૂવાઓથી ભયભીત છે કે અમારો જીવ કેવી રીતે અમે બચાવીએ. તંત્રને અમે કહેવા માંગીએ છીએ, વારંવાર રજૂઆતો કરીએ છીએ કે અંદર રોડની ઉપર તો ભ્રષ્ટાચાર ચાલે છે, પણ રોડની જમીનની અંદર પણ આ ભ્રષ્ટાચાર છે. આ ભ્રષ્ટાચારનો જીવતો નમૂનો પૂરો પડે.
ચોમાસું સિઝન નથી તો પણ આવા ભૂવા પડ્યા, તમે શું કહેશો એનું?
આ તો એક ગીત છે ને, બિન બારિશ બિન સીઝન ભૂવા. એટલે આ ભૂવા એ રીતનું આજે સમય છે. અમદાવાદ શહેરમાં પણ તાજેતરમાં એવા ઘણા બધા ભૂવા પડી રહ્યા છે. એક બિન બારિશ અને બિન સિઝન ભૂવા, જે રીતે અત્યારે હાલમાં સરકાર મન ફાવે તેવા નિર્ણય લે છે, એટલે ભૂવા બી કહે છે અમે બી કેમ રહી જઈએ, એટલે એ પણ પોતાના નિર્ણય લે છે અને ભૂવા પડી રહ્યા છે.
અગાઉ પણ ફતેવાડીમાં ભૂવા પડ્યા હતા અને કેટલાક વાહનો તણાઈ ગયા હતા અને આજે પણ એક વાહન છે, આપ જોઈ શકો છો પાછળ આપને કે ભાઈ આ દ- દશામાં છે.
કેટલી રજૂઆત?
તો એટલે સરકારને શું પગલાં ભરવા જોઈએ, કોર્પોરેશન શું પગલાં ભરવા જોઈએ?
આનાથી ખરાબ અવસ્થામાં સવેરા હોટલની સામે આવો જ કચરાનો ડમ્પર ગયો હતો. આજે કચરાનો ડમ્પર જતો હોય, ગાડીઓ જતી હોય, બે બે વર્ષમાં બાઇક મળતી હોય, મારુતિ મળતી હોય અને પરેશાન થતા હોય. તંત્ર અવારનવાર એક વિસ્તાર તરફ ઓરમાયું ભર્યું વર્તન આ સાફ દેખાઈ આવે છે. હવે અમે વારંવાર મીડિયાના માધ્યમથી અને બોર્ડમાં બજેટમાં કહીએ છીએ કે આ પ્રજા પરેશાન છે, આ ભુવાથી ન જાણે કોઈ મોટી હોનર થાય, હોનર થાય તે પહેલાં આ કામગીરી થવી જોઈએ તેવી અમારી વસ્તીની લાગણી અને માંગણી છે.
અત્યાર સુધી તો ગાડીઓ જ એટલે આ ભૂવામાં સમાઈ ગઈ છે, જ્યારે આગળ જતા કોઈ મકાન યા રેસિડેન્ટ યા કોઈ માનવ જાતને નુકસાન થશે તેના વિશે શું કહેશો આપ?
એ તો છોકરાનો સદનસીબ હતો, એની ગાડી બે વર્ષે મળી અને જે છોકરો ગયો હતો શી ખબર મળતો કે ન મળતો, એક બહુ મોટો પ્રશ્ન હતો. એના માટે અમે ખૂબ બજેટમાં અને કમિશનર સાહેબને બી ખૂબ રજૂઆત કરી હતી કે કોઈનો માયનો લાલ અને કોઈનો પરિવારનો સદસ્ય આમાં કોઈ જતો ન રહે તેવો માનવતાના ધોરણે કામગીરી કરવી જોઈએ.
હમ પલટી મારજો તમે.
ये साइड पीछे तरफ से नदी के बाद है ना, जो दूसरी लाइन इधर है, ये सब उधर आई थी। साबरमती में जाती थी ना वो बात करती है।